આ છે રતનમાળની ધરતી અને ત્યાં ટીમરું પાન છે. ટીમરું પાનનો જે વ્યવસાય છે એ અહીંયા આપણને ટીમરું પાન એ એક ધંધા માટે ઉપયોગી અહીંયા મળી રહે છે. અને ટીમરું પાનના જે પૂડા છે એ પૂડા વાળી અને અહીંયા જ્યારે ગામમાં ફળી હોય ત્યાં વેચવામાં આવતા હોય છે, ત્યારે એનો વ્યવસાય તરીકે આપણને અહીંયા રોજગારી મળી રહેતી હોય છે. ભાઈ, આપનું શું નામ?
સંગોળ જીતુભાઈ નરુભાઈ.
સંગોળ જીતુભાઈ નરુભાઈ છે અને એમને ઘરે ત્યારે આપણે નજીક જંગલ છે, આપ જોઈ શકો છો. જંગલમાંથી આ શેના પત્તા છે?
ટીમરવાના.
ટીમરવાના પત્તા છે, બરાબર. તો આના કઈ રીતે બાંધવામાં આવે છે?
અને સાહેબ, અમે ઇંદારના સાફ પાણી કરીને જઈ જંગલમાં, જંગલમાંથી પાના એક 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 થોડી વાળા માતાજી વાળા પાના પાછા નહીં લે.
હા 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 હા
સારા સારા પાન લે. સારા સારા પાન અમે લાવીએ. અહીં અહીં અમને એક બાજુ ત્રીસ ત્રીસ પાનના બે બંને ભેગો કરીને હાથ મિલાવે એવી રીતે બે ભેગા કરીને ઓળાના બૂંદ કાઢવાના.
હા
એના બૂંદથી અમે બે ભેગો કરીને બાંધીએ એમ જોડું કરીને.
હા હા
હવે પાછા ત્યાં લીધા તો એના આલે એક મણના બે રૂપિયા, એકના બે રૂપિયા એક
એકના બે રૂપિયા આપે. સરસ. આ રીતે આપણને દિવસના કેટલા બાંધી શકાય આપણને?
દિવસના સાહેબ હો એક જણો હો બાંધે તો બસો રૂપિયાની દાડી.
હા, બસો રૂપિયાની મજૂરી મળી રહે છે. હે હા, એકસો એંસી થાય, બસો રૂપિયા એટલે મજૂરી અહીંયા આપણને ઘેર બેઠા આપણને આવા મળી રહેતી હોય છે.
સો એસી થાય.
ત્યારે આ ટીમરું પાન છે, ટીમરું પાન આપણના જે બહાર જાય એને ઉદ્યોગ માટે ખૂબ જ ઉપયોગી છે. ત્યારે આવા ટીમરું પાન આપણને આ વ્યવસાય તરીકે ઉપયોગ થાય છે. એમાં ટીમરુના ફળ પણ લાગતા હોય છે અને આ ટીમરુનું ફળ છે એ પણ ઉપયોગ થતું હોય છે. આપ જોઈ શકો છો પાકેલું હોય છે ત્યારે આ હા આ જ્યારે ખૂબ મીઠાશવાળું હોય છે. અત્યારે જ્યારે દેખો આ ઉનાળાની ઋતુમાં પણ આ મીઠું ફળ લાગતું હોય ત્યારે કુદરતનો આ એક કરિશ્મા આપણને જાણવા જેવો લાગે છે. આપ જોઈ શકો છો ટીમરું પાન પડી છે, એ ટીમરું પાનને આ રીતે સૂકવવામાં આવે છે અને પલટાવી અને સૂકવી અને ત્યાં લેવામાં આવતા હોય છે. અને અહીંયા જે ગામમાં જ જે આની દુકાન હોય છે અને એની તો આ વન્ય પેદાશો છે અને વન્ય પેદાશોનો આપને વિડીયો કેવો લાગ્યો એ જરૂર શેર કરજો, કોમેન્ટ કરજો અને આ વિડીયોમાં આપ બની રહો. Ratanmahal Dahod યુટ્યુબ ચેનલ પર આપ હંમેશા જોતા રહો. આવા અનેક વિડીયો સાથે ફરી પાછા આપણે મળીશું. આભાર.